ગુડ મોર્નિંગ ગાઈસ, તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણો vlog બનવા જઈ રહ્યો છે ગુજરાતીમાં. તો ગાઈસ, તાળું મારીને હું હેડે ટ્યુશન. ગાઈસ, ટ્યુશન પહોંચવા થયા છીએ. આજે તો બેન બોલશી શંકર 9:30, 8:30નો ટાઈમ, 8:45 થઈ ગયા. ટ્યુશનમાંની છૂટી ગયા છીએ અને અમે હેડે છીએ શાળામાં. 10 વાગે છૂટી ગયા ટ્યુશનમાંની. બધા એવા ઘા કરીને આવું છે ને. ગાઈઝ, અમે શાળામાં આવી ગયા છીએ. ગાઈઝ, આવી ગયા છે આપણો જસવંતભાઈ.
हम आ गए ગાઈસ.
કેવું ચાલે કયો?
हम आ गए स्कूल में।
આપણો કેડી આવે તો.
Hi guys.
હા રે ભાઈ, હવરીઓ ઘણા દાડે આવ્યો છે.
હાય.
અને આ રહ્યો ધવલ.
હાય.
લેવડો પેલ સાઈડ. ગાઈઝ, અરે સુહિલ નો અજ્જો બે હેડે છે ગલ્લો. અને અમે ગાઈઝ, શાળામાં ડેલ પડી ગયો છે અને એકન ઘડિયાળની લડાઈ ચાલે છે. અને મેં એક કોકની ઘડિયાળ લઈ લીધી છે, એટલે અરે બે લડે છે ઘડિયાળ દખ. અને ડેલ પડી ગયો છે.
થઈ ગયો છે.
ગાઈસ, ખવરીને હાળા નાખી દીધું પડી પણ બળી પણ.
ધવલને આ ખાવાનું અમે રૂમમાં હતા ને તે લાઈ લાઈન ખાઈ લીધું. પહેલા પહેલા આપણને આવતા તો પૂરું કરી નાખ્યું.
ગાઈસ, નાસ્તો કરીને અમે એકણ આવી ગયા છીએ અડ્ડા ઉપર બેહવા.
દોસ્તો, એ વંડો બનાવે છે એક વિશાલ ને બધા હોય છે કૂદવામાં કૂદીને જાય છે બહાર નાસ્તો લેવા માટે.
ગાઈસ, કૂદી કૂદી ગલ્લા જવું પડે છે સાહેબના લીધે. ઘડિયાળે તૂટી જાય ત્યાંથી કૂદતા કૂદતા બોલ. ગાઈસ, ઘણું બધું નુકસાન થઈ જાય છે હવે કૂદી કૂદીને ગલ્લા જવામાં. અને પટ્ટો છે ત્યાં ફિટ કરવાનો છે. એટલે ખવરી અમે આવશું કૂદીને. ખબર જલ્દી સાહેબ આયા. ઈ કેવો ઉતરા છે. એ અમાર શાળા છે.
ये हमारी स्कूल है।
સીમ બદલ્યા, સીમ બદલ્યા, રંગ નહીં બદલ્યા. ઘણા બધા આગા આવતા રહે છે ગાઈસ અમે ગલ્લા જવા માટે. પાળે કૂદી કૂદી ગલ્લા જઈએ. આચાર્ય સાહેબને બંધ કરી નાખે વંડાથી. ભૂખ લાગી હતી તે. પેલા કોકનું લગ લગાય.
વીડિયો બના કે.
અલે એ
Once more, once more, once more.
Birthday boy, એ birthday boy. Lunch time.
એ તો પણ ખાવાનું હોય તો બનાવે લંચ ટાઈમ.
બ્રેક જ કહેવાય લે.
हाय गाइस, हमारी स्कूल में रिसेट पड़ी है।
હા, આપણી પાસે જ બોલવાનું.
બર્થડે બોય છે.
ઉજવો કે તે બર્થડે ઉજવો એનો.
હાલો રે બર્થડે બોય હાલો.
ઉજવો. હાલો.
અરે બર્થડે બોય નો બર્થડે.
હા, તાર પકડી લાવ.
વિશાલ લેમિનેશન કરાવ્યું ને આજે.
હા, આખું રાખ.
એ guys, guys, birthday, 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 birthday. Guys, इसको बहुत बढ़िया बर्थडे ગાઈસ, બરોબર ને બર્થડે પર મારે કાકા ના તો ટેડી તો ક્યાં ઉભા રહો.
ભાઈ નહીં કો ક્યારે આને? કેમેરા
કેમેરા
કેમેરા મોઢું તો દેખાડે એક વખત. કોંગ્રેચ્યુલેશન.
અને ગોબર ગેસ કને તોડીને આવ્યો તી તોડે ઓમ કરી.
ગાઈસ, પેલા વિકાસને ગોબર ગેસ પોલી નાખ્યો. ગાઈસ, લાઈવમાં હાલત અર્જુન એક ટપલી રિશેષ અડધી થઈ જાય છે ગાઈસ ને સીધે ને વાકાને સ્ટોરી મેલું છે. ઓમ કર, ઓમ કર.
iPhone 13 Pro Max.
આ પંકજ ભાઈ ને બધા બે હોય કણ એવો વિડીયો અત્યારે બનાવી દીધો છે. આ લાઈવમાં જમીને લાફા પડે છે.
મેં એક જ
હવે પડી, હવે પડી. ગાઈસ, શેપટ આલી દીધો જમીને તો. ગાઈસ, કોવાની છે ને લડાઈ થઈ જાય. આઈ જા મામા.
અરે આવું
ગાઈસ, આજી કે માર્યો અમે. વિશેષ પૂરી થઈ જાય છે. ડેલ ચાલુ જ છે. ડેલો અમુક ખડાઈ દીધો છે ભાઈ. હજી આપણા પટાવાળા અને અમે બધા અમે રૂમમાં જઈએ છીએ. તો ગાઈસ, અમે રૂમમાં આવી ગયા છીએ. હિતેને મસ્તી કાઢે છે અને આ સાઈડ બધા બે. ગાઈસ, રિશેષ પડી જાય છે અને અમે આવી ગયા છીએ પાછા અડ્ડા ઉપર. ગાઈસ, ઓકન શવલો ને લડવા માંડ્યા છે. અરે
પેલો સિગ્નલ.
ખબર આયરે પોયલો, આયરે ડેરો પી લ્યો. જોઈ લે એના પગમાં એ રે.
પેલી જોઈ ફેદા થઈ બધી જોઈ તો.
ગાઈસ, સીધેની કહાનું ભૂત વળગી હતી, એ ઘડિયાળ ફોડી નાખી. હરખી નહીં ફૂટી ફોડ. હા ગાઈસ, સીધે ઘડિયાળ ફોડી નાખી હે. કેડીની ઘડિયાળ હતી. કેડી બાપડો ગધાડા જેવું શું શું કઈ નાખ્યું છે. ગાઈસ, ઘડિયાળની માં ફાડી નાખી છે. અને એમાં વિકાસભાઈ હોય સપોર્ટ આલે છે. ગાઈસ, કેડી ઘડિયાળ તો જુઓ, બાપડો રોવો છે. ગાઈસ, રિસેટ પૂરી થઈ જાય છે અને અમે બધા વૈકણ રૂમમાં જવાની ગોઠવણી કરું છું. ચાલો, રૂમમાં નહીં જાઉં, ચાલુ. ઓહો ઓહો. ગાઈસ, કેડીને છે ને હજી ઘડિયાળના કટકા વતા વતા કરું છું અને અમે બધા હેડે રૂમમાં. તો વ્યાયામના પીરિયડમાં, વ્યાયામનો પીરિયડ મળો તો આવીએ છીએ.
વિશાલ, દડો લેતા આવો.
ગાઈસ, વ્યાયામના પીરિયડમાં આવી ગયા છીએ.
દડો છે આપા.
ખોટો પર.
ગાઈસ, બે જણા દોડાની હવા પૂરવા મોકલ્યા હતા. વ્યાયામના પીરિયડમાં આવી જાય છે એટલે રમવા માટે.
બીજા બે હજી પાછળ છે.
આમ પેલા માર ખાવા વાળા તો હતા, માર ખાવા વાળા.
ગાઈસ, મને પ્રદીપ સાહેબ ને એવું મારે તો બાપડાને કાયદો તો આજ તો પ્રદીપ સાહેબ તે. ગાઈસ, કેતુલ ને હિત્ય બે હવા પૂરા જતા દડાની બાયણ પંચરની દુકાન છે ઈકન તે આવી ગયા છે.
પોયલો કરીને આયા હતા, અરે તો દડો પોયલો પોયલો કરીને આયા.
અલ્યા ગાઈસ, હોય તો દડો પોયલામાં નાખ્યો હોય.
हाँ गाइस, ये दला ये बॉल वैसा ही था, लेकिन ये बोल रहा है आप खान में डाल के आए।
तो ये भाई साहब મિત્રો, અમે દડામાં હવા ભરાવા ગયા હતા.
અરે આપુરે આયા છે.
गजब बेइज्जती है यार हमारी।
ગાઈસ, આ દડો જેટલો દબાય છે ને, અરે કે હવા પુરાઈ ના આયા.
અરે આપુરે આયા, આપુરે આયા.
અરે બોનું કાઢીને ગાઈસ ગલ્લા જતા રહ્યા હતા.
ગલ્લે જવા માટે તો ખાલી બોનું હતું.
ગાઈસ, જસો દડો કુદાળવા જતો તો ને એટલી વારમાં અરે લેન માઇન ફોડી નાખી ને આ રે. ગાઈસ, જસો છે ને દડો મારવાની કોશિશ કરે, ખલાવાની કોશિશ કરે, પણ દડો ખલાય એવો જ નહીં, અધમાં પડ્યો. જા લઈએ ફેરતા માર. ગાઈસ, પેનો કોકની લડાઈ ચાલી રહી છે, કોક વેકાય હે.
सब लोग बीड़ी दे बोलो। એ દુધા.
ગાઈસ, આયરો જસો પાછો અધમાં જઈને દડો લેવા તે ઈકણે પોલો પીલીને આવ્યો. એટલે ચાલે, એ તો ગાય માતા કહેવાય આપણી ગાય માતા.
જોવા જવું પડશે આમ. જોવા.
જા તો યે. ગાય, જસો પોયલો પી લે ને તે અમે ધોવા જવાનું પ્લાનિંગ કર. અરે માટી નાખી દે, કોરું થઈ જાય. ચાલે ના તો
આમ પેલા ટેણી ની જાન જાવ પૂરા.
જસો છે ને ફેરતા પાછો દડો મારવાની કોશિશ કરે. બીજો દડો આવી ગયો હવા પુરાઈને તે.
અધર ખડાઈ ગયા એ દડા.
એ ગાય, દડો ખરાબ તો ખળાઈ રહેતા ખળાઈ રહેતા રહી ગયો છે. જસો ખલાવાની કોશિશ કરે છે દડાને. તું આજે લે દડો ખરાઈ ના જ રહીએ. હા ગાય, દડો ખલાતા ખરાતા રહી ગયો, પાછો ભાઈ પડ્યો.
Happy birthday દરો.
સીધે લઈએ. હા, જસો આજે મજૂરી ઘણી કરે છે દડો ખલાવા માટે. ગાઈસ, એકદમ ખલાઈ દીધો તો મોરી, પણ એ તો જૂનો દડો હતો, આ નવો દડો. ગાય, દડો ઠૂસ્યો જસાઈએ. હાલે પેલા બેડામાં હાલે વાઘ છે. જસો ઈવન હેરાન કરવા જેવા. ગાઈસ, ગાઈસ, ગેમ રમું છું, બે બંદા કસ્ટમ રમું છું. છેડે પંગા. તો ગાઈસ, વાયકન દડો રમવાનું ચાલુ. રમવા જવું હું વિચારું છું. વોલીબોલ, વોલીબોલ કેવાની લેવાની. ગાઈસ, હું રમવા જાઉં છું. એ ભરો, હું આવી ગયો.
બે છીએ ને પેલો કોક ઢોલી મંડે છે, જોરદાર મજબૂતી. આ હાલો જબ્બર વકાવે લે. એ ગાઈસ પાડી ગયો, ગાઈસ પાડી ગયો, એને હંતાઈ ગયો.
વગાડો વગાડો.
ગાઈસ, ફેરતા મને એક વ્યાયામનો ફ્રી પીરિયડ મળ્યો હો. ગુજરાતીનો પીરિયડ હતો તે બેન કી બાયનો રમો તે રમવા આવી ગયા છે પાછા. રૂમમાં જ્યાં નહીં એમના એમ રમે છીએ બધા હોય કણ. પેલા ત્યાં કણ વોલીબોલ રમું છું. અમે રમવા જવાનું વિચારીએ છીએ પણ નહીં જતા. સીધે પેરતા લેન્ડ માઇન ફોરી છે. આ તો લેન્ડ માઇન નો વરસાદ છે. સોણ પીલો છે શેધ્યો શેધ્યો નામ લે પણ સીધ્યો કીધું બધા તો ખૌરિયો પાર્ટનર નોમ જ એનું ખૌરિયા પાર્ટનર.
ખૌરને કહેવાનું ખૌર બીજો છે.
લડતી લડતી ગેંગ આવે છે. ગાઈસ, કોક ને લેન્ડ માઇન ફોડેલી લાગે છે. છે ડે.
પેલા ખજા તો બટન તૂટી ગયા માંગા તો.
ગાઈસ, ડેલ પડી ગયો. ઘેર જવા માટે 5 વાગ્યાનો. પબ્લિક બધી નીકળી. અમે નીકળી. વ્યાયામના પીરિયડમાં હતા, છેલ્લે પીરિયડ હતો એટલે તો અમે ઘેર જવા નીકળી. ગાઈસ, બધો છોકરો છૂટી ગયો છે 5 વાગે. અમે ઘેર જઈશું.
નહીં લાગે કે
અને અમે અમારે એક ભાઈ બંને ઠેલો અંતા દીધો અને આ સાઈડથી એ ઘણો છોકરો જોઈશું. બે ગેટ છે તે બે સાઈડથી જોઈ.
આવા કાકુ મારા પાર્ટનર.
હે આવે ને એ ભાઈનો અમે ઠેલો અંતા દીધો. એના અંગાત થોડી વાર સ્કેમ કરવાનો હો, તો જોઈએ મજા આવે.
હો કોણ? મનુ હો. અરે હે.
ઉભા રહો જીએ.
દબાઈ જો
ઘેર જાવ એટલે પેલા કાલ નાઈ ગયા.
ઉભા રહો. આ કાકા અંગા સ્કેમ કર્યો.
ના, મને ખબર હોય હું કરતા ઠેલો લાવું.
હા રે ભાઈ સર.
રૂમમાં પડ્યો છે.
રૂમમાં જા.
ઓ ભલે.
ગાઈસ, પાછો રૂમમાં જાય છે રહ્યો. પેલો એનો અંતર દીધો. અરે કાકા રહ્યો.
નહીં લે હોય નહીં.
આવ્યો છે પાછો. અલે નહીં, એને થોડો શક પડી ગયો. અલે ભાઈ બંધ, તાર થેલો એક નહીં, તાર રૂમમાં રહ્યો. અજય, તાર થેલો રૂમમાં. ઓ ગાઈસ, થેલો પાડી ગયો છે રહ્યો. અમે કાં અંતર દીધો તો. અલે હા, કોટા છે લે. ઓહો ગાઈસ, ઠેલો જ જો શોકણ અંતાર રહ્યો. જળો ઘેર આવજો સીધે આવજો.
ચલો આય ગાય ગાય, ચલો આપણે ઘેર જતે ચલો.
ગાઈસ, 5 વાગ્યા છે ને અમે છૂટી જઈએ છીએ, અમે ઘેર જઈએ છીએ. જસવંત બધા.